નમસ્કાર દર્શક મિત્રો બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું એલડી મકવાણા આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ હવે પછીના સમાચાર વિગતવાર બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યનની આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોર માર મારવામાં આવ્યો છે તેની મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે બોટાદ ધારાસભ્ય શ્રી દ્વારા અમદાવાદ ખાતે આવેલ ઝાયડસ હોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લઈ તબિયત પૂછવામાં આવી અને તેના પરિવારને જવાબદાર પોલીસ કર્મીઓ પર કડક પગલાં માટે આશ્વાસન આપવામાં આવ્યું બોટાદના ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ ઘટનામાં જવાબદાર પોલીસ કર્મીઓ પર ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને આર્યન મુલતાનીનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે બોટાદ ધારાસભ્યશ્રી ઉમેશ મકવાણા મુસ્લિમ સમાજના આગેવાન અમદાવાદના ધારાસભ્યશ્રી ઇમરાન ખેડાવાળા પૂર્વ ધારાસભ્યશ્રી ગ્યાસુદ્દીન શેખ એ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને આર્યનને આશ્વાસન આપ્યું હતું આર્યન સાથે એમના સગાવાલાને પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું અને આગળની તમામ કાર્યવાહી કરશે એવી બાહીધી આપવામાં આવી હતી અને ખાસ કરીને દર્શક મિત્રો હજી આજ સુધી કારણ કે આર્યનને જજ પાસે રજૂ કરવા તો લઈ જવાય નહીં આજની તારીખે ઓગણીસ આઠથી આજે બાર નવ બે હજાર પચીસ એટલે કે ઘણા બધા દિવસ થઈ ગયા છતાં પણ આર્યન હજુ ઓને ઓન જ છે જજ સાહેબ પાસે રજૂ કર્યો નથી અને આ બાબતે સરકાર ગંભીર થઈ અને પગલાં લે કારણ કે આ પ્રશ્ન નાનો નથી આ પ્રશ્ન ખૂબ જ મોટો પ્રશ્ન છે આવું બોટાદ પોલીસ ઘણા લોકોને કરે છે અને આ ખરાડી સાહેબ બોટાદના પીઆઈ તરીકે આવ્યા પછી આવા ઘણા લોકોને માર્યા છે પણ કોઈ લોકો જાહેરમાં આવતા નથી અને કોઈ ફરિયાદ કરતા નથી એટલે પીઆઈ ખરાડી અને ડી સ્ટાફને ખરેખર મજા આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે એટલે ખરેખર આમની ઉપર કાયદેસરની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ કોર્ટ દ્વારા પણ થવી જોઈએ સરકાર દ્વારા પણ થવી જોઈએ સંવિધાન શું છે એનું એમને ભાન કરાવવું જોઈએ તો જ ખરેખર આ સરકારનું ખરેખર હું માનું કે સરકાર સંવિધાન મુજબ ચાલે છે પરંતુ જો આમાં કશું નહીં થાય તો સરકાર પણ સંવિધાન મુજબ ચાલતી નથી એવું સાબિત થશે અને હવે સાંભળો શ્રીને બોટાદ દસ્તક ન્યૂઝ એલડી મકવાણા બોટાદ

আঠ বজে ইমান জেগা লাগে

છોકરાને નવ દિવસ મારવામાં આવ્યો છે ત્રણ દિવસ પછી મેં રાખો જે પોલીસ સ્ટેશનમાં જે અને કહો છીએ ત્યાંની અંદર મેં વાત કરી કે ભાઈ તમે આ ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું તો એમના મોટાના સત્ય એ હતા કે અમે કોર્ટમાં અમે રજૂ કરી અમે કોર્ટમાંથી જ આદેશ છીએ છ મહિના થાય બાર મહિના થાય તમારી પાસે રાખો તમે કોર્ટ તમે તમારી રીતે બધું કબૂલ કરાવો મેં કીધું એવી કઈ કોરસ છે મેં એમની સામેથી એવી કઈ કોરસ છે કે તમને તમે આજે આજે રાખે કે તમારે અહીંયા આગળ એકદમ બાબતે આવવાનું રહે અમને તમને અમારી રીતે બહાર કાઢવાનું બાઇક આપે હિસાબ ને ગયા એટલે ઠીક છે વાંધો નહીં પછી અમે તો પણ અમે જાતા હતા પણ મને શું જોતી હતી એટલે હું મારી બાઇકની ઉપર જ આપણે તો તેવી જોઈએ કે આપણને થોડુંક કચ્છ બોલું પડે એટલે અમે બાઇકને બદલ દાતા અઠ્યાવીસ તારીખે અમને દીકરાને મળવાનું ઘા પડી ગયું તમારો દીકરો નથી અમે કીધું કઈ જ્યાં છે તો રાતે જ્યાં તો કે અભિલાજ છે કે અભિનંદી વાતમાં અમારા ઘરે આવીને એમ છે કે તમારા દીકરાની ગંભીરતાંતા છે અને ખબર છે આપણે

પછી અહીંયા આગળ એમની સાથે એમ્બ્યુલન્સ હતી કે મારી સાથે અને અહીંયા આગળ પહોંચ્યા એટલે એમ્બ્યુલન્સ પહેલાં પહોંચી જશે આ લોકો અહીંયા આગળ આવીને એવું લખાયું કે છોકરાને બે દિવસ પહેલાં એક્સિડન્ટ થયું છે અને એને કંઈ જ્યારે જોઈ જાય તો આની અમે એડમિટ કરીએ છીએ અને એડમિટ કરનાર પછી ત્યાંની પણ અમને મિત્ર લખાવ્યું છે કે પોલીસ છે એના માયરો છે કોઈ વસ્તુ નથી પછી બધું ખોટું પડીને એડમેન્ટ કરવું ઠીક છે કાંઈ વાંધો નહીં એડમિટ કર્યા પછી આપણે એમના હાથમાં બે ફાઇલ જોઈએ જે બોટાદ હોસ્પિટલની બે ફાઇલ હતી જે અઠ્યાવીસ તારીખની હતી જે અમને અઠ્યાવીસ તારીખે કહેતા કે મોરબી એને ઉપાડી લીધા છે પણ એને અઠ્યાવીસ તારીખે બોટાદમાં એડમિટ હતો તે હતા અમને જાણ નથી કરી કે તમારા દીકરાને સિરિયસ કન્ડિશન છે અમે એડમિટ કર્યો છે ચાર દિવસ સુધી બોટાદમાં સારવાર આપી અમને જાણ નથી બરાબર આ તો જ્યારે બોટાદમાં હોસ્પિટલ બધા જ્યાં હંમેશા લીધા છે હવે કંડિશન વધારે છે મોટા હોસ્પિટલ બીજાઓ ત્યારે અમને જાણ કરી ત્યાં સુધી અમને બિલકુલ પણ જાણ નથી તમારી શું છે માંગણી એક જ છે કે અમે જ્યાં આપણે આમને કડકમાં કડક કાર્યવાહી થાય અને આ લોકો નથી કે તો અમને જેલ પણ થાય સસ્પેન્ડ નથી નહીં ગાડી બધા એમ કહે છે કે એને છ મહિના માટે સસ્પેન્ડ કરે બાર મહિના માટે કરે એમ નહીં અમને જેલ પરિસ્થિતિમાં આ લોકો પૈસાથી અમે ઘણા બધા ખરીદવા માગીએ છીએ અમે અમારા પાસે ઘણા બધા કોન્ટ્સએપ પણ આવી ગયા છે બહુ મારા મારા ઉપર જ આવી ચૂક્યા છે હું મારી જ વાત કરું અમારે પૈસા નથી આજે હું પૈસાથી વધ્યા જઈશ તો મારા જીતે હજાર

મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર એક સગૈલ આર્યા જે જૂથો છે એ બોટણ ટાઉન પોલીસ દ્વારા જે આજની જે દસ પંદર દિવસ પહેલાં મોટી રીતના ચોરીના આરોપ પર એને શહેરથી અપહરણ કરી અને સતત નવ દિવસથી પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી એની અચાનક તબિયત બગાડતા આજે અમદાવાદ ગાયડસ હોસ્પિટલ છે પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા એને ભરતી કરવામાં આવી છે એના પણ આજે બાર દિવસ થઈ ગયા અને આજે આજે પરિસ્થિતિ છે આઈસીયુમાં એ અત્યારે ખૂબ જ ગંભીર છે એટલે કે જેને કહેવાય ને જીવન અને મરણની વચ્ચે ખાઈ રહ્યો છે એટલે આજે મારી સાથે અમારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાળા ઉપર એમના પરિવારના સભ્યો અમે આજે એની આજેની ખબર કાઢવા આવ્યા છીએ અને આવી વારંવાર બોટાદ ટાઉનમાં આ બીજી ઘટના છે આની પહેલાં પણ એક મુસ્લિમના યુવાનને ઢોર માર મારી જે રીતના દીકરાને મારી અને એનું મૃત્યુ થયું હતું ત્યારે પણ અમે સરકારમાં રજૂઆત કરી હતી અને એક પાંચ દિવસ પહેલાં તે એ યુવાનને એટેકના બાને એને કથડીએ દેટ થયું છે એની પણ મેં રજૂઆત કરી છે કે વારંવાર બોટાદ ટાઉનનું જે પોલીસ સ્ટેશન છે આવી ઘટનાથી ભરતમાં ચારથી પાંચ આવી ઘટના બને છે એટલે ફરી વખત ઘટના ન બને એટલે મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ એક લેખિત રજૂઆત કરી છે અને સાથોસાથ એ પણ માંગ કરી છે કે આનો સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવે